બોલો રામચંદ્ર ભગવાન કી જય, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે આપણે ચોરાના મંદિરનું કામકાજ હાલે છે. જો તમે આ કેવડો પથ્થર લીધો, કેવડો ઊંચો ઊંચો કર્યો અને ક્રેનથી માંડ માંડ ઊંચો થાય છે અને એવડા એવડા પથ્થર છે અને મસ્ત મંદિર બનવાનું છે. જોઈ લ્યો, જો વ્યવસ્થિત મૂકશે, ખાંચામાં જ આવશે. અને આ ક્રેન છે, અહીંયા અહીંયા અમારે રહે છે ક્રેન અને મંદિરનું કામ પૂરજોશમાં હાલે છે અને ભવ્યથી ભવ્ય મંદિર મોટું બનવાનું છે બે કરોડના ખર્ચે. ગામ કોલીથડ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. અમારા કોલીથડ ગામમાં જે આપણે રામચંદ્ર ભગવાનનું મંદિર હોય, આપણે તો સારા મકાનમાં રહીએ છીએ. અમારા રામ ભગવાનનું મંદિર જૂનું હતું, ચારસો વર્ષ જૂનું. અને પછી ગામના સહકારથી આ મોટું મંદિરનું સારામાં સારું મંદિર બને એવી અમારી અપેક્ષા હતી. એટલે ફાળો બહુ સરસ થયો અને બે કરોડના ખર્ચે અમારું આ મંદિર બનવાનું છે. રામજી મંદિર જેને કહેવાય, ગામનો ચોરો, જે ગામની શોભા એ રામજી મંદિરથી થતી હોય, એટલે બહુ ભવ્યથી ભવ્ય મસ્ત મંદિર બનાવવાનું છે, જો કાંઈ ઘટે નહીં એવું. અને બે વર્ષ કામ હાલવાનું છે. અને અમે ઠાકોરજી ભગવાનને અને રામચંદ્ર ભગવાનની બેયની મૂર્તિઓ અમારા બાજુના અપાસ જૈન અપાસન છે એમાં અત્યારે સ્થાપિત કરેલી છે અને ત્યાં પૂજાના આરતી ને બધું થાય ને બહુ મસ્ત કામ હાલે છે. જો ક્રેને મૂક્યું પથ્થર સ્પેશિયલ મસ્તીનું ઘડાય પથ્થર આવે કમ્પ્લીટ. અહીંયા પછી થોડો ઘણો ફારફેર હોય એ કરવાનો હોય, એટલે સીધા પથ્થર મૂકવાના હોય, એવું કેમિકલ હોય ચોંટાડતા જાય, પથ્થરથી જ થાય છે. ને ઊંચું એટલું છે અમારું મંદિર, ઊંચું જ પહેલાં હતું પણ એનાથી થોડુંક હજી ઊંચું થાય રામજી મંદિર. અને મોટા મોટું મંદિર થાય મસ્તનું. જગ્યાએ બહુ સારી છે, લોકેશનવાળી, કારણ કે આપણે રામચંદ્ર ભગવાન ત્યાં બિરાજતા અને બહુ અમારા બહુ મસ્તનું મંદિર હતું જ. એટલે આટલા વર્ષ અમે બનાવ્યું નહોતું, હવે આ નવું કીધું. બધે આજુબાજુના ગામની અંદર ચોરા નવા બની ગયા, અમારે નહોતું બન્યું. જો આ ક્રેન છે જો, અને કારીગરો એને રોકાય છે, ક્રેન એને રોકાય છે. બહુ મસ્તનું કામ હાલે છે. જો પથ્થર એક મુકાઈ ગયો, હવે બીજો પથ્થર ઉપાડવા જાય છે ક્રેન. ક્રેનના ડ્રાઈવરનું કામ એમ છે, બહુ મસ્તનું વ્યવસ્થિત પથ્થર ભટકાય નહીં અને વ્યવસ્થિત મૂકે. જો બીજો પથ્થર ઉપાડવા જાય છે. જો આટલો ઊંચો પડથાર છે અમારા મંદિરનો. જો બીજું પથ્થર ઉપાડશે હમણાં, એ એવડો મોટો હોય, એ બીજી સાઈઝ લઈ જાય, દેખાય નહીં ક્રેનવાળાને તો એ વ્યવસ્થિત મુકાય, કારણ કે બે જણામાં આવા દ્યો ને જવા દ્યો ને કરતા હોય. જોઈ લો, હવે મોટો પથ્થર ઉપાડે છે.
કારણ કે આપણે રામજી મંદિર જે ગામનો ચોરો કહેવાય એ ગામની વચ્ચોવચ્ચ જ હોય અને બધાય દર સાંજે પૂજા આરતી કરવા આવતા જ હોય, સવારે પગે લાગવા આવતા હોય. જો અમારા ચોકમાં જ રામજી મંદિર છે, મસ્તનું કામ હાલે છે, પણ મોટું મંદિર છે એટલે વાર લાગે અને ખર્ચોય વધારે થાય, કારણ કે આ પથ્થર મૂકવા, પથ્થર લઈ આવવા, પછી આ ક્રેનથી ઉપાડવા, એનો ખર્ચો બધો મોટો જ થતો હોય. એટલે બે કરોડ રૂપિયા અંદાજનો આ આશરો છે અમારે કે બે કરોડ રૂપિયા થશે અને થોડીક વારે લાગશે. અત્યારે તો ઝડપથી હાલે કામ, પણ દોઢથી બે વર્ષ તો પાકા જ એમ, કારણ કે કલર કામ બધું વ્યવસ્થિત જ કરવાનું હોય ભગવાનનું. જો ઉપાડ્યો પથ્થર, બીજો ઉપાડે છે, જોઈ લ્યો. જો પીરો સેટિંગ કરે છે. ક્રેન એમ છે જબર, કારણ કે આપણે આ ક્રેનથી જ ઉપડે, કારણ માણસોથી તો થાય નહીં આવડા મોટા પથ્થર. અને ઉતારવામાં ક્રેન જોઈ અને આ પાછા ઉપર ફિટિંગ કરવામાં ક્રેન જ જોઈ. ને એવડા એવડા મોટા પથ્થર જોઈ લ્યો. આપણને હા ક્રેન બેવડી વરી જાય. જો ઉપાડ્યો, પાછો નીચે મૂકીને પછી નીચેથી હાકરું બાંધશે, ત્યાં તો આ પથ્થર રેડી કમ્પ્લીટ થાય. જો મૂકો નીચે, હવે હાકર પાછી ફિટિંગ કરશે અને બાંધશે. નીચે એટલો ખાડો કરીને બનાવ્યું હતું, નીચે લગભગ દસક ફૂટ તરિયુંનું કોપિંગ ભરીને હાલતું થયું હતી. જો સાત આઠ ફૂટ તો પાછું ઉપર જમીનથી ઉપર છે મંદિર ઊંચું, એટલું બધું સિમેન્ટથી જ ભરેલું છે. પહેલાં પાયામાં સિમેન્ટ નાખ્યો નીચે, પછી પથ્થર નાખ્યા, વળી પાછો કાંકરીને સિમેન્ટ માલ નાખ્યો, એવું બધું હાલે છે. એટલે આ ધરતીકંપના પ્રૂફની હિસાબે કાંઈ થાય નહીં એવું પ્રૂફ કરેલું છે. બહુ મસ્તનો પાયો તો સારો થયો છે અને ઉપર સારું કામકાજ હાલે છે પથ્થરનું, કે આજીવન આ પથ્થરને કાંઈ થાય નહીં. પહેલાંના જે મોટા મંદિરો હતા એ બધા પથ્થરના જ હતા અને એવો જ પથ્થર આ વાપરે છે અમારા મંદિરની અંદર. અત્યારે તો સિમેન્ટના એવા ફરમાય આવે છે તો એ સસ્તામાં પતી જાય, પણ આ તો થોડું ખર્ચાળ છે, પણ કોઈ દી કાંઈ થાય નહીં આજીવન. જે અમારું રામજી મંદિર બનશે, જોઈ લ્યો. ક્રેન ગઈ છે, ઉપાડે છે હવે હમણાં પથ્થર કરે, પછી આમાં સેટિંગ કરે ક્રેનનું, હમણાં નજીક લઈ આવશે અને પથ્થરને હાકરું બાંધે છે. ઠેઠ ઓલી સાઈડ લઈ જવાનું છે એટલે ક્રેન એ સાવ નજીક રાખશે.
જો ઉપાડ્યો, હવે હમણાં આવશે ક્રેન. જો આવી ક્રેન આવી. અમારે શ્રી ધારેશ્વર મહાદેવ મંદિર એ મસ્ત બની ગયું. એ એક કરોડના ખર્ચે થયું અને આ બે દોઢથી બે કરોડ રૂપિયામાં ખર્ચો થાય. એ સિમેન્ટનું બનાવેલું અને આ છે પથ્થરનું બને. પણ ધારેશ્વરનું મંદિર એ બહુ મસ્ત બની ગયું, મોટું આલીશાન. અમારે જેમ બધા મોડાભાઈના મંદિર પણ બહુ મસ્ત બન્યું, કારણ કે કોલીથડની શાન શોભા વધારે છે અમારા મંદિરો. એ આસ્થાના પ્રતીક મંદિરો છે, દેવી દેવતાના સ્થાનકો. જોઈ લ્યો, હવે ઉપાડે છે ક્રેન. જો નાખી હાકરું, પથ્થર જ એવડો લાગે ને, કેવડો વજન હશે આ પથ્થરની અંદર. જો ઉપાડ્યો હવે. હાલો ઉપાડો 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 ભાઈ, ઉપાડો. હાલો હાલો, જવા દ્યો. એમ જ કરે. હાલો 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 હાલો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો. એ ઉપાડ્યો. જાઓ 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 જાઓ, ઉપાડો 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 ઉપાડો. જો ઉપડો ભાઈ પથ્થર. તો જો ક્રેન કેટલી લાંબી ઊંચી થાય, એક પાખિયામાં બીજા પાખી નીકળ્યા જ રાખે, કારણ કે જ્યાં એને દેખાશે નહીં તો આ ડ્રાઈવર કેવો કહેવાય, ત્યાં જ જગ્યાએ મુકાશે પથ્થર. આ ઓલી સાઈડનો પથ્થર છે, આ સાઈડનો પથ્થર મુકાઈ ગયો. જોઈ લ્યો, ઉપાડી હો હવે. પણ હાવ સહેજ સહેજ નોર્મલ ધીમે ધીમે ઉપાડવાનો હોય છે. જો ગયો, હરવે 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 ઉપર લઈ જાય. જો આજુબાજુના ગામવાળા અમારું મંદિર જોવા આવે એવું ભવ્યથી ભવ્ય મંદિર બનશે. તમારે કોઈને જોવું હોય તો અમારું ગામ કોલીથડ છે, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. ગોંડલથી પંદર કિલોમીટર દૂર છે અને રાજકોટથી ત્રીસ કિલોમીટર અમારું કોલીથડ ગામ આવેલું છે. હાલો જોઈ લ્યો, જો જાય છે હો હવે પથ્થર મુકાઈ જા હમણાં. જો ગયો પથ્થર, જોયું કેવો હેલે ચડી ગયો. કે નહીં એટલી જો મજબૂત, તો કાંઈ ઘટે નહીં. જો કે કઈ બાજુ, ઓલી સાઈડ કે આ સાઈડ એમ.
હાલો, ગયો ગયો ગયો. હાલો, ગયો ગયો. જોયું? એ ક્રેનને તો રમકડું લાગતું છે ને, હાવ નાનું એમ. જો જો ઉપાડ્યું, જો ઉપાડ્યું, જો ગયો ભાઈ. હાલો, હમણાં મુકાઈ જાહે. હાલો, આ મંદિર હવે બનશે પછી તમને આગળ બતાવશું. જય જવાન, જય કિસાન, જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય. અહીંયા આપણે આ બ્લોગ પૂરો કરી છીએ, પછી નવા બ્લોગમાં.